શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી, ત્યારે એક શિવ કન્યાએ શિવ એ જ જીવનનો જીવન મંત્ર સાર્થક કર્યો છે. જૂનાગઢમાં રહેતા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકાએ અત્યાર સુધીમાં 11 જ્યોતિર્લિંગ સાથે 1600 કરતાં વધુ શિવાલયમાં શિવજીની આરાધના કરી છે. મહાકાલ અને સાંઈબાબાના અતૂટ શ્રદ્ધા ધરાવતા આધ્યાત્મિક ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકા જુદા જુદા ગામોમાં મહિલાઓમાં પણ શિવ શક્તિ અને ભક્તિનો પ્રચાર કરી રહ્યા છે. પાર્વતીજીનું સ્વરૂપ ધારણ કરીને શાસ્ત્રો અને પુરાણોમાં દર્શાવ્યા મુજબ અલગ અલગ દ્રવ્યોથી શિવજીનું પૂજન કરવું તે તેમનો નિત્ય ક્રમ બન્યો છે. અને માનવ કલ્યાણની સેવાઓ કરતી સંસ્થાઓમાં પણ મનોવિકલાંગ અને અનાથ આશ્રમના બાળકોની સંસ્થાઓમાં ભૂખ્યાને ભોજન એ મહાદાન સાથે પોતાની સેવા પણ આપી રહ્યા છે.
હું નાનપણથી જ શિવાલય જતી. મારું બહુ બચપન હતું ત્યારથી જ મારા નાના નાની મને શિવાલય સવાર સાંજ લઈ જતા હતા. એ ટેવ જે એમને પાડી છે આજ સુધી મારા કામમાં આવી છે, કારણ કે મને એવું લાગે છે હું શિવ વગર એટલી અધૂરી છું ને કે હું ઊભી રહેવાના બી લાયક નથી. મારી પાછળ જે બી ડિવાઇન પાવર છે ગુરુદત્ત મહારાજનો છે. મને જે ગાઈડન્સ પૂરું પાડ્યું છે શ્રી સાંઈબાબાએ પાડ્યું છે. મારું સોલ ઇન્સ્પિરેશન છે શ્રી જગદંબિકા છે અને મારો અખંડ પ્રેમ છે સિર્ફ ઓર સિર્ફ મહાકાલ છે આ ધરતી પર. તો એ નાનપણથી જે એમને ગુણ સિંચવ્યા છે નાના નાનીએ કે ભાઈ શિવાલય જાઓ, સવાર સાંજ શિવાલય જાઓ તમે અને શિવમાં લીન રહો. તમે ખાલી બીલીપત્રનો સ્પર્શ બી કરો ને તો એ તમારી દુર્ગતિ બધી નષ્ટ કરે છે. કોઈ સંકટ તમારા જીવનમાં આવતું નથી. 10 જન્મના કરાયેલા પાપ બી નષ્ટ થાય છે. મહાકાલનો એટલો બધો પાવર છે. એટલે ફીલ કરવું હોય તો તમારે કોઈક ને કોઈક રીતના શિવ જોડે કનેક્ટ થવું જ જોઈએ. એ નાનપણમાં કર્યું. પછી થોડા મોટા થયા એટલે એકલિંગજી મેવાડનાથ, એમના માટે સદાય ભક્તિ કરી. અમે ત્યાં દર્શન કરવા જતા, સવારે 3 વાગે ઠંડા પાણી નહીં બી એકલિંગજીની સેવામાં હાજર રહેતા, જે મહારાણા પ્રતાપના ઈષ્ટ કહેવાય છે. અગર સ્વયં મહારાણા પ્રતાપ એકલિંગજીની સેવા કરવા માટે હાજર રહેતા હતા તો આપણે બધા તો તુચ્છ મનુષ્ય છે. ક્ષત્રિય શ્રેષ્ઠ શ્રી રામ, હા, શ્રી રામને બી એવું કીધું કે ભાઈ તમે પહેલાં લિંગ સ્થાપિત કરો, એમની સેવા કરો. રામના નાથ કહેવાય આ મહાદેવ. હા, રામેશ્વરમ જે તમે છે રામ સેતુ, ત્યાં રામેશ્વરમની સ્થાપના કરી. શ્રી કૃષ્ણ બી અવતર્યા તો એમને બી ગુરુ ધારણ કર્યા સાંદીપની, અને એમને બી કીધું કે ભાઈ તમે શ્રી કૃષ્ણ, તમે શ્રી મહાકાલનું નામ લો. હરેક જન્મમાં યુગો યુગોમાં ભગવાન વિષ્ણુ બી જ્યારે બી અવતરે છે ધરતી પર, એમને બી મહાકાલનું નામ લેવું પડે છે. તો આપણે બધા તો તુચ્છ મનુષ્ય છે. હા, દેવ અહલ્યાબાઈ હોલકર એ બી મહાદેવને લઈ લઈને ચાલતા. હવે આટલા બધા મહાનુભાવો અગર મહાદેવની સાથે જોડાયેલા છે યુગો યુગોથી, તો આપણે બધાનો તો ધર્મ કર્તવ્ય શ્વાસોશ્વાસમાં મહાદેવ હોવો જોઈએ, મહાકાલ હોવા જોઈએ. આપણી છાતી પહોળી થઈ જવી જોઈએ જ્યારે જય શ્રી મહાકાલ બોલાય છે.